સિંગણપોર પોલીસે ઝડપી પાડેલા નકલી માર્કશીટ અને ડિગ્રી કૌભાંડમાં નિલેશ સાવલિયાની બે એજન્ટોને સેલવાસ અને સરથાણાથી સિંગણપોર પોલીસે ઝડપી પાડ્યા છે. તો આરોપીઓએ જેને નકલી ડિગ્રી અને માર્કશીટ આપી છે તેમાંથી ત્રણ લોકો તો જર્મની પણ પહોંચી જવા પામ્યા છે. ગુજરાતની સૌરાષ્ટ્ર યુનિવર્સિટીની 24 સહિત જુદા જુદા રાજ્યોના શિક્ષણ બોર્ડ અને યુનિવર્સિટીની 112 નકલી ડિગ્રી અને માર્કશીટોના રાષ્ટ્રવ્યાપી રેકેટમાં સિંગણપોર પોલીસે વધુ બે એજન્ટોની ધરપકડ કરી છે. સેલવાસ અને સરથાણાના બંને એજન્ટોએ 16 લોકોની અલગ અલગ યુનિવર્સિટીની નકલી ડિગ્રી અને માર્કશીટ યશ એજ્યુકેશન એકેડેમીના સંચાલક નિલેશ સાવલિયા મારફતે બનાવી હોવાનું સામે આવ્યું છે. પોલીસે વધુમાં જણાવ્યું હતું કે કેંગન વોટરનો વેપાર કરનારા મૂળ રાજકોટ અને હાલ સેલવાસમાં રહેતા આસિફ અબ્દુલ જીવાણી અને સરથાણા પાસે સ્માર્ટ જર્મન ઇન્સ્ટિટ્યૂટ ચલાવતા મૂળ અમરેલીનો અને હાલ સરથાણા જકાતનાકા ખાતે રહેતા કેતન શૈલેષ જેઠવાની ધરપકડ કરવામાં આવી છે. બંને ઓફિસ પરથી લેપટોપ સહિતના સામાન જપ્ત કર્યો છે. લેપટોપ અને કોમ્પ્યુટરના ડેટામાં કેટલીક એન્ટ્રીઓ પણ મળી છે. તેના પરથી પોલીસે આવા નકલી સર્ટિફિકેટ કોને કોને બનાવી આપ્યા તેની માહિતી મેળવી આગળની તપાસ કરશે. તો આસિફે 10 લોકોને નકલી ડિગ્રી આપી હોવાનું અને કેતન મારફતે છ લોકોને નકલી ડિગ્રી અને માર્કશીટ અપાઈ છે, એમાંથી ત્રણ લોકો તો જર્મન ખાતે અભ્યાસ અર્થે ગયા હોવાનું પણ ખુલાસો થયો છે. હાલ તો આ મામલે સિંગણપોર પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.